મેંદરડા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા મોહરમના પવિત્ર અવસરે તાજિયાનું ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું હતું. આઝાદ ચોક ખાતે હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકોએ સાથે મળીને ભાઈચારાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અનેક સામાજિક અને રાજકીય આગેવાનો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બંને સમાજના લોકોએ પરસ્પર સન્માન અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ જાળવી રાખવા માટે દુઆઓ કરી હતી.
પ્રસંગે મેંદરડામાંથી પધારેલા તમામ પદાધિકારીશ્રીઓ, સર્વ સમાજના લોકો, મારી પૂર્વ વક્તાઓએ પણ જે પ્રમાણે વાત કરી એ મુજબ આપણા તાલુકામાં ભાઈચારો, અમન અને શાંતિ જળવાઈ રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ. આ જ રીતના દરેક તહેવારો સાથે મળી અને ધર્મ દરેક ધર્મના લોકો સાથે મળી અને આ જ રીતના શાંતિથી ઉજવીએ એવી અપેક્ષા રાખીએ છીએ. અહીંયા અમને બોલાવી અને બોલવા માટે પણ જે તક આપી છે એ બદલ તમામ કમિટીશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું. વિશેષ કંઈ ન કહેતા આવો ને આવો ભાઈચારો જળવાઈ રહે એવી અપેક્ષા સાથે ભારત માતા કી.
મુસ્લિમ સમાજને આમંત્રણને માન આપીને પધારેલા તમામ જ્ઞાતિના આગેવાનો, સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, માજી સરપંચશ્રી, કોઈનું નામ લેતા ભૂલાય તો માફ કરજો. અને ખાસ તો મેંદરડા તાલુકાના મુસ્લિમ સમાજ, જે રીતે આપણા પર્વો ઉજવાય છે અને કોમી એકતાથી, ભાઈચારાથી કાયમી માટે સાથે રહીને હિન્દુ મુસ્લિમ તહેવારો આપણે ઉજવીએ છીએ. આપણે ઈશ્વરને અને પૈગંબર સાહેબના વંશજોને પ્રાર્થના કરીએ કે આવી અમન અને શાંતિ, ભાઈચારો કાયમી આપણને ટકવા દે અને સમાજમાં મેંદરડા તાલુકાની રાહ અન્ય વિસ્તાર પણ સ્વીકારે અને અમન અને ભાઈચારો જળવાઈ રહે એવી અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય.
મહાન પૈગંબર સાહેબ મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના દોહિત્ર હજરત શહીદે આઝમ ઇમામે હુસેનની શહાદતની યાદમાં મેંદરડા મુસ્લિમ સમાજ જશ્ને શહીદે કરબલા, કરબલાના મેદાનમાં સત્ય અને અહિંસા માટે જે જંગ લડાણો હતો એમાં પોતાની શહાદત ઓરી અને સત્યને ખાતર પોતાના અને પોતાના પરિવારના બોતેર સભ્યોની આહુતિ આપી અને ઇસ્લામ ધર્મને સત્યના માર્ગ ઉપર કેવી રીતે ચાલવું એનું દ્રષ્ટાંત આપી અને એ પ્રસંગ મેંદરડા મુસ્લિમ સમાજ પણ છેલ્લા દસ દિવસથી ઉજવતું હોય. આજે એમનો આખરી દિવસ હોય. મેંદરડા શહેરમાંથી તમામ સમાજના આગેવાનો, તમામ તમામ રાજકીય પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો, પૂર્વ હોદ્દેદારો તમામ અહીં ઉપસ્થિત છે અને આ અમારા મુસ્લિમ સમાજના તહેવારને પોતાનો તહેવાર ગણી અને કોમી એકતાનું એક ઉત્તમ ઉદાહરણ મેંદરડા શહેરના તમામ જ્ઞાતિબંધુઓએ આપેલો છે. એમને હું ખરા હૃદયપૂર્વક અંતઃકરણથી આભાર વ્યક્ત કરું છું અને તમામ મુસ્લિમ ભાઈઓને પણ આપના માધ્યમથી એક અપીલ કરવા માંગુ છું કે અમન અને ભાઈચારો એ હિન્દુસ્તાનની માટીની એક સુવાસ છે, ખુશ્બુ છે અને આપણે બધા એક માતાના સંતાનો છે. એ હિન્દુસ્તાન આપણી માતા છે અને આપણે કાયમ માટે આ ભાઈચારો જીવંત રાખવો જોઈએ અને આપણી આવનારી પેઢીઓને પણ આ વિશે આપણે ખ્યાલ આપવો જોઈએ કે મેંદરડા શહેરમાં વર્ષોથી, આપણા જન્મ પહેલાંથી પણ જ્યારે મોહરમનો તહેવાર આવતો ત્યારે હિન્દુ ભાઈઓ જ આપણા તહેવારની શરૂઆત કરાવતા અને પૂર્ણાહુતિ કરાવવા પણ આવતા. એમના ભાગરૂપે આજે તમામ જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત થયા છે ત્યારે મારું હૃદય ખૂબ દ્રવી ઉઠ્યું છે અને આનંદથી ભાવ વિભોર છે. હું હવે વિનંતી કરીશ મેંદરડાના સરપંચ શ્રી જેડીભાઈ ખાવડુને કે એ પ્રસંગને અનુરૂપ પોતાની બાઇટ આપશે. જેડીભાઈ ખાવડુ.